નમસ્તે ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશે. આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. મિત્રો, શું પીએમ કિસાન યોજનાનો આગામી એટલે કે 21મો હપ્તો દિવાળી પહેલા આવી શકે ખરો? મિત્રો, આના વિશે આપણે આજે વિડીયોમાં વિગતવાર વાત કરીશું અને મિત્રો, વિડીયોમાં છેલ્લે આપણે એક મહત્વની માહિતી જાણીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો અત્યાર સુધીમાં પીએમ કિસાન યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને 20 હપ્તા આપવામાં આવ્યા છે. એક મહિના પહેલા કેન્દ્ર સરકારે 20મા હપ્તા તરીકે દેશભરના 9.71 કરોડથી વધુ લાભાર્થી ખેડૂતોના ખાતામાં 20,500 કરોડ રૂપિયાની રકમ મોકલી હતી. હવે ખેડૂતો આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કે 21મો હપ્તો ક્યારે આવશે અને તમારા મનમાં જે પ્રશ્ન છે કે શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં હપ્તો આવશે કે નહીં તે પણ જાણીએ. મિત્રો, જો આપણે છેલ્લા 6 વર્ષના ડેટા પર નજર કરીએ તો ઓગસ્ટથી નવેમ્બર દરમિયાન પીએમ કિસાન યોજનાના હપ્તા વર્ષ દર વર્ષે જાહેર કરવામાં આવ્યા છે. ટ્રેન્ડ મુજબ સરકારે ઓગસ્ટ નવેમ્બર સમયગાળા માટે ઓગસ્ટમાં બે વાર, ઓક્ટોબરમાં બે વાર અને નવેમ્બરમાં બે વાર ખેડૂતોના ખાતામાં રકમ ટ્રાન્સફર કરી છે. મિત્રો, ઉદાહરણ તરીકે 2024માં 18મો હપ્તો 5 ઓક્ટોબરે, 2023માં 15મો હપ્તો 15 નવેમ્બરે, 2022માં 12મો હપ્તો 17 ઓક્ટોબરે, 2021માં નવમો હપ્તો અને 2020માં છઠ્ઠો હપ્તો 9 ઓગસ્ટે જારી કરવામાં આવ્યો હતો. મિત્રો, 2019માં યોજનાના લોન્ચ વર્ષમાં ત્રીજો હપ્તો 1 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. મિત્રો, આ વખતે ઓગસ્ટ 2025નો મહિનો પસાર થઈ ગયો છે. જોકે સરકારે આ વર્ષે 2 ઓગસ્ટના રોજ પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો જારી કર્યો હતો. ચાલુ નાણાકીય વર્ષમાં એપ્રિલ જુલાઈ 2025ના સમયગાળા માટે આ છેલ્લો એટલે કે 20મો હપ્તો મોડો જારી કરવામાં આવ્યો હતો. મિત્રો, એવી અપેક્ષા છે કે સરકાર આગામી એટલે કે 21મો હપ્તો સમયસર જારી કરશે. જો કે નોંધનીય છે કે બિહાર વિધાનસભાની ચૂંટણીઓ આ વર્ષે ઓક્ટોબર નવેમ્બર 2025માં યોજાવાની છે અને દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબર 2025ના રોજ આવી રહ્યો છે. જેમ આપણે જાણીએ છીએ, આ યોજના હેઠળ ઓક્ટોબર મહિનામાં બે વાર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા મોકલવામાં આવ્યા છે. તે મુજબ આગામી બિહાર ચૂંટણી અને દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને એવી શક્યતા છે કે સરકાર આગામી અઠવાડિયાઓમાં ફરીથી ખેડૂતોને 2-2 હજાર રૂપિયાનો હપ્તો મોકલી શકે છે. મિત્રો, એવું થશે તો ખેડૂતોની દિવાળી આ વખતે સુધરી જશે. મિત્રો, હવે આપણે મહત્વના અપડેટ વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે મોબાઈલ નંબર અપડેટ આસાનીથી થઈ જાય છે. તેના માટે તમારે આધાર કાર્ડની પણ જરૂર પડશે નહીં. મિત્રો, જો તમે મોબાઈલ નંબર અપડેટ કરવા માંગો છો તો નીચે જણાવેલા પગલાં તમે ધ્યાનથી અનુસરો અને તમે મોબાઈલ નંબર અપડેટ કરી શકશો. મિત્રો, સૌથી પહેલા તમારે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે. મિત્રો, આ પછી તમારે આપેલ ફાર્મર કોર્નરના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમને અપડેટ મોબાઈલ નંબરનો વિકલ્પ દેખાશે. અહીં તમે રજીસ્ટ્રેશન નંબર અથવા તો આધાર નંબર વચ્ચે પસંદગી કરી શકો છો. જો તમારી પાસે આધાર નંબર નથી તો તમે રજીસ્ટ્રેશન નંબરનો ઉપયોગ કરી શકો છો.
મિત્રો, ત્યારબાદ કેપ્ચા એન્ટર કરો અને એડિટ ઓપ્શન પર નવા મોબાઈલ નંબર એન્ટર કરો અને સબમિટ કરો, એટલે તમારો મોબાઈલ નંબર અપડેટ થઈ જશે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી અને નીચે આપેલ સબસ્ક્રાઇબ બટનને દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, માહિતી તમને સારી લાગી હોય તો તમે એક સરસ મજાની નીચે નાની એવી કમેન્ટ કરી દેજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.